બોલો.
અમારા ગામમાં રહેવા નહીં, જેના જેના બચ્ચા લઈને ગામમાં આશરો નહીં, આધાર નહીં, તો વગડે આવીને પડ્યા. વગડે તે વગડે હક નહીં, વગડે કોણ અમારું રણી ધણી? આ બચ્ચા લઈને જઈએ તા ત્યાં વગડાવાળાના ગરીબ ગોળના કુમદવાળા કુમદમાં અમારો રહેવાનો આધાર નહીં, તો અમે જઈએ તા વગડે વગડે હક નહીં. તો આવું સરકાર આવા માણસને સહકાર ના આલે તો શું કરવાનું? તો આ બાલ બચ્ચા લઈને જવું ત્યાં અમારે? અમારો કોઈ રહેવાનો આધાર જ નહીં. તોય તમે હામું ના જો, ગામવાળાને આશરો આલો ને વગડે પડી જાય ને આશરો જ નહીં. હમું તોય આ છોકરા લઈને જવું ચા અમારે? નડું જરે જર બંબાકાર ઘર પડી ગયા, ઊભો તા રહીએ અમે પાણીમાં. છોકરા લઈને ન્યા કરવું ચેવડી તમારે બહાર? તો કઈ ગામમાં રહેવાનો આશરો કરી આલો તો ગામમાં પડ્યા રહીએ અમે, પણ ગામમાં રહેવાનો આશરો નહીં. શ્યામમાં આવું પાણી પાણી જરે જરને બંબાકાર, તો છોકરા લઈને જવું ચા અમારે? વોટિંગ સાહેબને આલીએ, સરકારને આલીએ ને આગળ લાવીએ તો બીજા ધરાઈને આ ગરીબ તો મરી રહ્યા મય પાણીમાં. આ ગરીબ તો મય પાણીમાં મરી રહ્યા છોકરા લઈ લઈને, સામું જ નહીં જોવાનું કોઈના.